અમારા ગોપાલભાઈ અને આમ આદમીની ટીમ, આપ સૌનો હું આભાર માનું છું કે અહીંયા ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આજે આપણે એવી તાનાશાહી સામે લડવા નીકળ્યા છીએ કે જેમને વારંવાર આપણે કંસની ઓલાદ તરીકે સંબોધન કરવાનો છે. મિત્રો મિત્રો ભાજપ એક વાર જો આવી ગઈ, માની લેજો બે હજાર ચોવીસમાં ભૂલથી પણ, તો આદિવાસી સંસ્કૃતિ ખતમ કરી નાખશે. મિત્રો, ભાજપ આદિવાસી સમાજ વિરોધી રહી છે. તમને ખબર હશે, યુનિફોર્મ સિવિલ કોડ ભાજપ લાવવાનો પ્લાન કરી રહી છે, પણ જ્યારે આદિવાસી સમાજે વિરોધ કર્યો, આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું જો કામ કરવાની કોઈ પ્રેરણા લીધી હોય તો ભાજપે નક્કી કરી છે મિત્રો. અને એટલા માટે આપણે એક થઈને લડવા નીકળ્યા છીએ. આજે તમે જુઓ, તાનાશાહીની પરાકાષ્ઠા કરી ચૂકી છે ભાજપ. બીજી સ્ટ્રેટેજી એમણે અપનાવી છે, ઈડી થી ડરાવો, સીબીઆઈ થી ડરાવો, ધમકીઓ આપો, કોઈ પણ ભોગે સત્તા સંગ્રહિત રાખો. મિત્રો, મારે એમને કહેવા માંગુ છું કે આ વખતે છવ્વીસ માંથી છવ્વીસ નહીં જવા દઈએ. તમારા બાપની તાકાત હોય એટલી ખેંચી લેજો. આ અમારા આદિવાસી સમાજ ભાઈઓ અંગ્રેજોની સામે નથી ચૂક્યા તો તમારી શું ઓકાત છે ભાજપીઓ? આજે મિત્રો એક થઈને લડવાનો સમય એટલા માટે આવ્યો છે કે આ દેશમાં લોકશાહી બચાવવાની છે. આ દેશમાં કોને શું મળ્યું ઇમ્પોર્ટન્ટ નથી સાહેબ. ભાજપ આ લોકશાહી ખતમ કરી નાખશે, આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખશે. તમે વિચાર કરજો, ઓગણત્રીસ વર્ષથી આ ગુજરાતમાં સરકાર છે ભાજપની. પેસા એક્ટ લાગુ કર્યો, જોરથી બોલો મિત્રો, અનુસૂચિ ભાઈ લાગુ કરી. આ જરૂરિયાત છે કે નથી આપણી? છે કે નથી? તો મિત્રો આજે સવાલ એ છે કે જે રીતે ભાજપની તાનાશાહી સામે લડવાનો સમય આવ્યો છે, માન્ય અરવિંદ કેજરીવાલજી, માન્ય રાહુલજી એક એવી રીતે ઝઝૂમી રહ્યા છે. તમે જુઓ, મહારાષ્ટ્રમાં સરકારો પાડી કે ઇન્ડિયા ગઠબંધન એક ન થવું જોઈએ. બિહારમાં પલટુરામને પાછા પલટાવી દીધા, પણ એને ખબર નથી ગુજરાતના આદિવાસીઓ ગુજરાતની પ્રજા એટલી ખુમારીવાળી છે મિત્રો, અને આદિવાસી સમાજનો તો એક ઇતિહાસ રહ્યો છે. અંગ્રેજોને મિત્રો ડાંગના સાપુતારાના જંગલોમાંથી નીકળવું હોય ને તો ગોરાઓને સો સો વખત પૂછી પૂછી નીકળવું પડતું હતું કે કઈ બાજુથી તીર આવશે. આ તાકાત છે આપણી, અને આપણી સંસ્કૃતિ ખતમ કરવા ભાજપ નીકળ્યું છે. એટલે હું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપ વાળા આવશે, ધંધા રોકાવશે, ખોટી પોલીસ ફરિયાદો કરશે, પોલીસને આગળ કરશે, પણ ડરવાનો નથી. જો ડર ગયા સો મર ગયા. અને એટલા માટે આપણે સૌએ એક થઈને કોઈ પણ ભોગે આપણી સરકાર આવે અને છવ્વીસ માંથી છવ્વીસ આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન જીતે એવી હું અપીલ કરું છું. ફરીથી હું કોંગ્રેસ નેતૃત્વનો, તમામ લોકોનો અહીંયા જે મને ઉપસ્થિત રહેવાનો અને ભાષણ કરવાનો મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.